જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને કચ્છમાં વેપારીઓએ આજે વેપાર ધંધા બંધ રાખ્યા. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં શહીદ થયેલા 28 લોકોના શોકમાં આજે ભુજની જથ્થાબંધ બજાર બંધ રાખવામાં આવી. ખાસ કરીને વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને કચ્છમાં વેપારીઓ આજે બંધ રાખી હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં શહીદ થયેલા 28 લોકોના શોકમાં આજે ભુજની જથ્થાબંધ બજાર બંધ રાખવામાં આવી. જથ્થાબંધ બજારના તમામ વેપારીઓ આજે પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા હતા. ભુજની જથ્થાબંધ બજાર બંધ રાખી પાકિસ્તાન સામે વિરોધ નોંધાવ્યો હતો. પાકિસ્તાની આતંકવાદીઓને કડક જવાબ આપવા વેપારીઓની માંગ ઉઠી હતી. વેપારીઓએ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તમે જોઈ રહ્યા છો AAMTAK TV news. મારું નામ છે સોની નિકુલ. આજે આપણે આવી ગયા છીએ જથ્થાબંધ બજારમાં. ખાસ કરીને વાત કરીએ તો જે 22/4ના મંગળવારના દિવસે જે જમ્મુ કાશ્મીરમાં જે કાયરતાપૂર્વક આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, તે સંદર્ભમાં આજે જથ્થાબંધ બજારે બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે આજે સંપૂર્ણપણે માર્કેટ બંધ રાખવામાં આવી છે. કોઈપણ કામ, ખાસ કરીને જે 26 લોકો જે મૃત્યુ પામે છે તેની આત્માને શાંતિ માટે પણ આપણે એક પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ, એ લોકોની દિવ્ય આત્માને શાંતિ મળે. ખાસ કરીને 3 ગુજરાતીઓના તેમાં મોત થયા છે, તો તેના માટે કરીને આજે જથ્થાબંધ બજાર બંધ રાખવામાં આવી છે.
ઝાલા દિવ્યરાજસિંહ કિશોરસિંહ.
આજે જે માર્કેટ યાર્ડ બંધ છે તેનું મુખ્યત્વે કારણ અને કયા કારણોસર બંધ રાખવામાં આવ્યું છે?
જે આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકી હુમલો થયેલ છે તે માટે આજે 25/4 25, હા, શુક્રવારના દિવસે ન્યૂ જથ્થાબંધ બજાર બંધ રાખેલ છે તથા વેપારી ભાઈઓ, ટ્રાન્સપોર્ટ ભાઈઓ તથા દલાલ ભાઈઓ સમસ્ત બંધ રાખેલ છે. ન્યૂ જથ્થાબંધ બજાર 26 લોકો મારી ગયા છે આતંકી હુમલામાં, તે લોકોને આજે શ્રદ્ધાંજલિ માટે દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.